તો કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે દેવી દેવતાઓને પત્ર લખ્યો છે. અધિકારીઓને સદબુદ્ધિ આપવા માટે તેમણે દેવી દેવતાઓને પત્ર લખ્યો. અધિકારીઓને માર્ગદર્શન આપવા માટે તેમણે દેવી દેવતાઓને પત્ર લખ્યો. પાટણની સમસ્યા માટે વિધાનસભામાં રજૂઆતો કરી, પાટણની સમસ્યા માટે અનેક આંદોલનો કર્યા. આંદોલન રજૂઆત છતાં પણ અધિકારીની કામગીરી નહીં તેવી વાત કિરીટ પટેલ કરી રહ્યા છે અને આ માટે હવે સદબુદ્ધિ મળે અધિકારીઓને તે માટે તેમણે દેવી દેવતાઓને પત્ર લખ્યો છે. અધિકારીઓને માર્ગદર્શન મળે, તેમને સદબુદ્ધિ મળે તે માટે તેમણે આ પત્ર લખ્યો છે. દેવી દેવતાઓને સંબોધી અને તેમણે આ પત્ર લખ્યો છે. પાટણની સમસ્યા માટે તેમણે વિધાનસભામાં રજૂઆતો કરી, અનેક આંદોલનો પણ કર્યા, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. આંદોલનો છતાં અધિકારીઓ કામગીરી કરતા નથી, ત્યારે હવે અધિકારીઓને સદબુદ્ધિ મળે તે માટે કિરીટ પટેલે દેવી દેવતાઓને પત્ર લખ્યો છે. તો પાલિકા અને રાજ્ય સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપવાની પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે જ પાટણની જનતા માટે પ્રાથમિક સુવિધા માટે વિધાનસભામાં તેમણે વારંવાર રજૂઆતો કરી, પરંતુ અધિકારીઓ આ માટે કોઈ કામગીરી કરતા નથી, ત્યારે અધિકારીઓને સદબુદ્ધિ મળે તે માટે તેમણે આ પત્ર લખ્યો છે. આ માટે તેમણે વિધાનસભામાં પણ અનેક રજૂઆતો કરી છે. ફોન લાઈન પર આપણી સાથે કિરીટ પટેલ જોડાયા છે. કિરીટભાઈ, તમે જે આ પત્ર લખ્યો છે, દેવી દેવતાઓને ઉદ્દેશીને કેમ પત્ર લખવો પડ્યો?
બેન, પાટણના નગરજનોના જે પ્રાણ પ્રશ્નો છે એમની સુખાકારીના, એના માટે છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય તરીકે મેં વારંવાર રજૂઆતો કરી છે. મીડિયાએ પણ નોંધ લીધી છે, પાટણની જનતાએ પણ વારંવાર આંદોલનો કર્યા છે, રેલીઓ કાઢી છે, પરંતુ આ નગરપાલિકાનું તંત્ર સુધારવાનું નામ લેતું નથી. લોકોની પાટણની પ્રજાના વેરા ડબલ કરી દેવામાં આવ્યા છતાં પણ કોઈ વાત સાંભળવા તૈયાર નથી. વિધાનસભાની અંદર પણ રજૂઆતો થઈ, મુખ્યમંત્રીને પણ મળ્યો, ને છેવટે આ વહીવટી તંત્ર અને નગરપાલિકાના તંત્રને ભાન થાય એના માટે માત્ર દેવતા દેવી દેવતાઓને વિનંતી કરી છે કે આ લોકોને સદબુદ્ધિ આપો અને પાટણની જનતાના જે પ્રમાણે વેરા વસૂલવામાં આવે છે, જનતાનો અધિકાર છે સુખાકારી માટેનો, સફાઈનો, ચોખ્ખા પાણીનો, ટ્રાફિકની સમસ્યાનો હલ, આ બધા માટે મેં પાટણના જે મહા નગરદેવી કહેવાય મહાકાલી, એમને જગન્નાથ અને પાટણના તમામ દેવી દેવતાઓને પત્ર લખ્યો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એના જે ટ્રસ્ટીઓ છે એમને પણ મેં મોકલ્યો છે.
જી, આભાર કિરીટભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.